આજે તો અચાનક જ ઘેરે ખજૂરના ક્રીમ વાળા બિસ્કિટ બનાવી નાખ્યા. તો સ્વાગત છે મિત્રો તમારો મારા મોર minivlog. મને આજે હું તમારા માટે પહેલી વખત લઈને આવી ગયો છું અલગ પ્રકારની એક રેસીપી. તો સૌથી પહેલા કાઢી નાખવાના છે ખજૂરના ઠળિયા, પછી બ્લેન્ડરની મદદથી ખજૂરને પીસી નાખવાનો છે. પછી ખજૂર પીસાઈને આવી રીતે થઈ જશે. અને આપણો વ્લોગ સારો લાગે તો પાંચ જણાને શેર કરી નાખજો. પછી તવામાં નાખી દેવાનું છે ખજૂર પ્રમાણે થોડું ઘી, અને પછી ઘીમાં નાખી દેવાનો છે આપણો ખજૂર, અને પછી પાંચ થી દસ મિનિટ હલાવી નાખવાનો છે. અને પછી આપણે લઈ લીધા છે મેરી બિસ્કિટ. હવે આ બિસ્કિટને જે પેસેલો ખજૂર કર્યો તો એમાં ભરી દેવાના છે. અંદરની અને બહારની બાજુ થોડું થોડું ભરવાનું છે, કારણ કે બિસ્કિટ ન ભાંગે. હવે એક થાળીમાં ટોપરાનો ભૂકો લઈ લેવાનો છે અને આપણે જે બિસ્કિટ તૈયાર કર્યું એની ઉપર સાટી દેવાનું છે. અને તમે જોઈ શકો છો કે આપણું બિસ્કિટ તૈયાર થઈ ગયું છે. આપણી આંખોની સામે બનાવેલું અને આપણા જ ઘરે બનાવેલું સ્વાદિષ્ટમાં કાંઈ ઘટે જ નહીં, અને આનો સ્વાદ એક નંબર આવે છે. હવે આ બિસ્કિટ ભાંગી ન જાય એટલે વચ્ચેથી બે કટકા કરી નાખવાના છે. તો આવી રીતે બનાવે છે ક્રીમવાળા આપણા ઘરે બનાવેલા સ્વાદિષ્ટ બિસ્કિટ. તો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો, ન હોય તો ફોલો કરી નાખજો. મળીએ નવા વ્લોગમાં પાછા. બાય બાય, જય માતાજી.